ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવનિર્મિત થનાર વિરમગામ એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
તાલુકા ભાજપના પ્રમુખ માન્ય વિક્રમભાઈ, શહેર ભાજપના પ્રમુખ માન્ય દેવાજી, એપીએમસી દેત્રોજના ચેરમેન માન્ય યોગેશભાઈ, વિભાગીય નિયામક માન્ય જી એન પટેલ, નગરપાલિકાના ઉપપ્રમુખ માન્ય રઘુભાઈ, મંચસ્થ તેજસભાઈ વજાણી, પુષ્કરભાઈ અને અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, લગભગ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે આ નવા વર્કશોપનું આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને આ સુંદર મજાની ભેટ આપવા બદલ વાહન વ્યવહાર વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈનો આપણા સૌ વતી ખૂબ ખૂબ આભાર પણ આજના પ્રસંગે અહીંયાથી વ્યક્ત કરીએ છીએ. લગભગ તમે હું જાણીએ છીએ કે આપણું આ બસ સ્ટેન્ડ લગભગ વાયા વિરમગામનું સૌથી જૂનું બસ સ્ટેન્ડ કહેવાય અને વિભાગીય નિયામક તરીકે જીએન પટેલ સાહેબને ખ્યાલ હશે કે વિરમગામ હોય, માંડલ હોય, શંખેશ્વર હોય, પાટડી હોય, આપણું આ ડિવિઝન ખૂબ મોટું છે અને લગભગ છેલ્લા દોઢ બે વર્ષમાં તો ઘણી આપણને નવી બસો મળી, પરંતુ ઘણી જે જૂની બસો હતી એના સમયસર રિપેર માટે સારું વર્કશોપ હોવું ખૂબ જરૂરી છે. અને આવડા મોટા આપણા ડિવિઝનની અંદર આપણા જ ગામની અંદર આ વિશાળ અને મોટું વર્કશોપ બનાવવાનું જે રાજ્ય સરકારે આયોજન કર્યું એ આપણા બધા માટે નોંધપાત્ર છે. સાથે જ મારે વિશેષ આભાર વાહન વ્યવહાર વિભાગનો માનવો જોઈએ, કેમ કે આપણા છેલ્લા બે અઢી વર્ષમાં આપણા વિસ્તારની અંદર અને ખાસ કરીને આપણા વિરમગામ બસ સ્ટેન્ડમાં લગભગ આપણને બારેક જેવી નવી બસો આ બસ સ્ટેન્ડની અંદર મળી છે અને જેના કારણે જે લાંબા રૂટ હતા, લગભગ બસો અઢીસો કિલોમીટરના રૂટ હોય, એમાં પ્રવાસીઓને પણ વિશેષ લાભ મળે એ પ્રકારની વ્યવસ્થા રાજ્ય સરકાર સતત વિચારતાની સાથે એને પ્રયાસની સાથે એને જમીન ઉપર ઉતારવાનું કામ કરે છે. એ બદલ વિસ્તારના સૌ પ્રવાસીઓ વતી પણ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે જ તમારા બધાના ધ્યાને મૂકતા મને આનંદ છે કે આપણે નળકાંઠાની અંદર એક વિશેષ અને સારું બસ સ્ટેન્ડ લગભગ પાંચેક પ્લેટફોર્મનું બને એ પ્રકારનું એક આયોજન કરી રહ્યા હતા અને આપણે રાજ્ય સરકારમાં જગ્યા માટેની જે ભલામણ મોકલી હતી એ જગ્યા પણ આપણને મંજૂર મળી ગઈ છે. એટલે લગભગ નળકાંઠામાં પણ આપણે સારામાં સારું કમીજલા ખાતે બસ સ્ટેન્ડ બનાવવા જઈ રહ્યા છીએ, જેથી કરીને સૌરાષ્ટ્રમાં અથવા ભાલ વિસ્તાર એટલે કે ભાવનગર તરફ જતી કોઈ પણ વ્યવસ્થા હોય તો નળકાંઠાના લગભગ બત્રીસ પાંત્રીસ ગામના લોકોને સારી સુવિધા મળે એ દિશામાં રાજ્ય સરકાર અત્યારે સતત વિચાર કરી રહી છે.
આજે અહીંયા જેટલા પણ ડ્રાઈવર ભાઈઓ હોય, કંડક્ટર ભાઈઓ હોય, એ પણ આપણી આ સુંદર મજાની સલામતી સવારીમાં આપણને ખૂબ સહયોગ આપી રહ્યા છે. રાત હોય, દિવસ હોય, ચોમાસું હોય, ગરમી હોય, કોઈ પણ પ્રકારની ચિંતા વગર સતત પ્રવાસીઓને એક ગામથી બીજે ગામ પહોંચાડવા માટે પરિવારમાં કોઈ તકલીફ હોય છતાં પણ જે કામ કરી રહ્યા છે, એટલા માટે હું કંડક્ટર અને ડ્રાઈવર ભાઈઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આજના માધ્યમથી આપું છું. મારી આપ સૌને ખાસ વિનંતી એટલી છે, જેટલી જવાબદારી પબ્લિકની હોય બસ સ્ટેન્ડમાં સાફ સફાઈની વગેરે, એ જવાબદારી આપણે કર્મચારીઓ પણ જો નિભાવીએ તો મને એવું લાગે છે કે આપણે બસ સ્ટેન્ડની અંદર સાફ સફાઈ મોટા પ્રમાણમાં રાખી શકીએ. વાહન વ્યવહાર વિભાગે સમગ્ર ગુજરાતની અંદર એક પ્રયોગ એ કર્યો છે કે દરેક બસ સ્ટેન્ડ સારા રહે, સુંદર રહે. મને બરાબર યાદ છે, લગભગ પંદર વર્ષ પહેલા આપણે આ બસ સ્ટેન્ડમાં એટલું બધું પાણી ભરાતું કે ના પૂછો વાત. પછી એની થોડું બે એક ફૂટ જેટલું નવું જ્યારે આ બસ સ્ટેન્ડ બન્યું ત્યારે એને ઊંચાઈ ઉપર લાયા. અહીંયા અત્યારે જે એન પટેલે વાત કરી કે વર્કશોપ આપણે બનાવીશું, એમાં પણ માટી પુરાણ કરીને એને ઊંચું કરવાનો પ્રયાસ કરીશું. પણ આપના ધ્યાન મુજબ હું જયંત પટેલને એટલું ધ્યાન દોરું કે આ બસ સ્ટેન્ડ માત્ર બસો અહીંયાથી જતી આવતી નથી, પરંતુ આજુબાજુના લગભગ સો બસો કિલોમીટરના વિસ્તારમાં રોજ બરોજના અપડાઉન કરતા લોકો પણ અહીંયાથી જતા હોય છે. લગભગ અમદાવાદથી દિલ્હી જ્યારે ટ્રેન ન હોય તો બસના માધ્યમથી ઘાટલોડિયા, ચાંદલોડિયાથી રોજ અપડાઉન અહીંયા ધંધા અર્થે લોકો આવતા હોય છે. તો એક એવો પ્રયાસ થાય કે બસો બને એટલી રૂટ કેન્સલ ન થાય અને બંધ ન થાય એવો પ્રયાસ આપણે બધાએ કરવો જોઈએ. હું કાલનું જ ઉદાહરણ આપું. કાલે સાંજની અહીંયા જેટલા પણ દુકાનદારો હોય એ સાંજની છ કે સાડા છ ની બસમાં અમદાવાદ જાય. કાલે રયાપુર જોડે એક બસ બંધ પડેલી. હું ત્યાંથી નીકળતો હતો એટલે બધા લોકો સામે ચાલતા આવતા હતા, એટલે મારા કાકા જ જતા, એટલે મેં પૂછ્યું શું થયું? કે બસ બંધ પડી છે. એટલે મારી એવી એક વિનંતી છે કે આપણે નવી બસો જોતી હોય તો માન્ય હર્ષભાઈને આપણે વિનંતી કરશું, આપણે જેટલી જોઈએ એટલી નવી બસો પણ મળશે, ક્યાંય પણ કચાશ આપણે નહીં રાખીએ. પણ મારી એક આપશ્રીને વિનંતી છે કે આખા અમદાવાદ જિલ્લાની અંદર કોઈ ડિવિઝનની અંદર કોઈ નાની મોટી તકલીફ હોય તો વાંધો નહીં, પણ આપણા વિરમગામ ડિવિઝનમાં કોઈ પણ પ્રકારની તકલીફ ન રહે એવી વ્યવસ્થા સરકારી કર્મચારી અને જનપ્રતિનિધિ તરીકે આપણે બંને જો સાથે મળીને કરશું તો લોકોને વિશેષ લાભ મળશે. મારા ડેપો મેનેજરને અને એમની ટીમને પણ અભિનંદન આપવા છે. લગભગ પાસ કઢાવવાની વાત હોય, અહીંયા આવતા નાના જે વિદ્યાર્થીઓ હોય જે રોજ બરોજ અપડાઉન કરતા હોય એને પણ આપણા બસ સ્ટેન્ડ તરફથી સારી સુવિધાઓ મળે છે. પરંતુ એમાં પણ ક્યાંય કચાશ ન રહે, બીજી કોઈ પણ પ્રકારની મદદ આપણે બધા સાથે મળીને કરીએ તો એમાં પણ તમે મારું ધ્યાન દોરી શકો છો, જેથી કરીને આપણે રાજ્ય સરકારને દરખાસ્તને પણ મોકલી શકીએ. મારે મંચસ્થ તેજસભાઈને પણ વિશેષ અભિનંદન આજ આપવા છે. કદાચ આપણે તો જનપ્રતિનિધિ તરીકે આવા કોઈ કાર્યક્રમ હોય ત્યારે આવતા હોઈએ, પણ તેજસભાઈ વારંવાર અહીંયા વિદ્યાર્થીઓના કોઈ પ્રશ્ન હોય, કોઈ પાસ કઢાવવામાં કોઈ વિલંબ થતો હોય તો એમનું ધ્યાન તરત હોય. પાણીનું કોઈક દાડો આરો બંધ હોય, પંખો બંધ હોય, તો પણ નાનામાં નાની જે સલાહકાર સમિતિના સભ્ય તરીકે તેજસભાઈ જે કામ કરી રહ્યા છે, તો આજના માધ્યમથી અમને વિશેષ અભિનંદન આપું છું. એક સરકારી સ્કૂલના શિક્ષક હોવા છતાં પણ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને હંમેશા એ એક્ટિવ હોય છે. અને આ પ્રકારનું કામ જો આપણે બધા સાથે મળીને કરીએ તો મને એવું લાગે છે કે આપણું જે વિઝન છે, આપણું જે હેતુ છે, એને આપણે પાર પાડી શકીએ. મારી જે એન પટેલ સાહેબને એક વિભાગીય નિયામક તરીકે એક મારી વિનંતી એટલી છે કે વિરમગામ એ ખૂબ ભારવાળી જગ્યા થઈ ગઈ છે. ભાર એટલે એટલી બધી બસો, એટલું બધું વિસ્તાર, તો આપણે આવનારા દિવસમાં એક માંડલમાં નવું બસ સ્ટેન્ડ બને એ દિશામાં આપણે લોકોએ કામ કરવું જોઈએ, જેથી કરીને વિરમગામમાં ભાર થોડો ઓછો થાય. સાથે જ મારી આપશ્રીને વિનંતી છે કે માંડલની સાથે એક દેત્રોજમાં દેત્રોજમાં હમણાં જિલ્લા કક્ષાની સબ હોસ્પિટલ મંજૂર થઈ છે સો બેડની. એટલે ભવિષ્યની અંદર દેત્રોજમાં એટલો બધો ભાર વધશે, લોકો દવાખાને આવશે, એના માટે એની બસની વ્યવસ્થા. તો મારી આપશ્રીને વિનંતી છે કે કમીજલાની સાથે સાથે માંડલ અને દેત્રોજમાં પણ સારામાં સારું બસ સ્ટેન્ડ બને એના માટેનું એક પ્રપોઝલ આપના માધ્યમથી જાય, અને આમાં ક્યાંય પણ કચાર રહેશે તો અમે માન્ય સીએમ સાહેબ અને હર્ષભાઈને વિનંતી કરીને એનું કામ ઝડપથી થાય એ દિશામાં પણ આપણે આગળ વધીશું. ઘણીવાર આપણે જનપ્રતિનિધિ તરીકે અથવા આગેવાન તરીકે એવું વિચારતા હોય, વિકાસ એટલે શું? એટલે આપણે રોડ, રસ્તા, આ બધી બાબતોએ ચિંતા કરતા હોય એટલે વિકાસ એમ. ખરેખર વિકાસની પરિભાષા ખૂબ મોટી છે, જે આપણે બધાએ સમજવાની જરૂર છે. રોડ રસ્તાની સાથે સ્કૂલ, કોલેજ, સારું પરિવહન, સારા અધિકારીઓ, આ બધી જ્યારે પ્રક્રિયા મજબૂત બનશે તો એવું માનું છું કે જે વિઝન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈએ વિચાર્યું હતું એ આજે પ્રધાનમંત્રી બન્યા છે. પણ આપણે બધા જો નજીકના સમયગાળામાં સંયુક્ત રીતે જો કામ કરશું, જનપ્રતિનિધિ અને અધિકારીઓ, તો વિસ્તારની અંદર વિકાસ પણ થશે અને લોકોને વિશેષ લાભ પણ મળશે. પુનઃ એકવાર આજના કાર્યક્રમમાં આપ સૌ અહીંયા પધાર્યા, આપ સૌ લોકો આ ખાતમુહૂર્તના સાક્ષી બન્યા એ બદલ આપ સૌનો હૃદયના ભાવથી આભાર પણ વ્યક્ત કરું છું. અને સમગ્ર વિરમગામ બસ સ્ટેન્ડની ટીમ, ચાહે ડેપો મેનેજર હોય, ચાહે નાનામાં નાનો કર્મચારી હોય, અધિકારીઓને પાણી પીવડાવવા આવતો એક પ્યુન પણ કેમ ના હોય, આ જે બધું બન્યું છે એ દરેક લોકોના સહયોગથી બન્યું છે. એટલે આપણે સૌ સાથે મળીને આ વિરાસતને આપણે સાચવી રાખીએ, આ બસ સ્ટેન્ડમાં સુંદરતા અને સ્વચ્છતા જાળવી રાખીએ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.